બે લેસ છે, એક આ વાળી છે અને મેં લગાવી છે અને એક આ વાળી છે. I think પેલી આ વધારે સારી લાગે છે ને, આ લગાવ આ લગાવું. તો મેં પછી ગ્લુગનથી આ વાળી જ લેસ લગાવી દીધી અને પછી હું જોતી હતી કે બીજા કોઈ ફ્લાવર કે કશું સેટ થાય છે કે નહીં, પણ એ પછી બહુ આમ આઉટડેટેડ લાગતું હતું, મતલબ એની મજા બગાડતું હતું. અને પછી અહીંયા આગળ એક મોતી નીકળેલો હતો ને, એ પછી મેં ત્યાં આગળ મેં બીજું એક ફેધર જેવું મંગાવ્યું હતું ને એ લગાવ્યું. અને પછી મેં આ ફેધર્સ બી મંગાવ્યા હતા. એકચ્યુઅલીમાં ઝૂલો હું જાતે જ બનાવવાની હતી, પણ હું લાસ્ટ ટાઈમ વેમ્બલી શોપિંગ કરવા ગઈ ને ત્યારે મને આ ઝૂલો મળી ગયો, તો પછી હું આ ઝૂલો લેતી આવી. પણ મને આમાં ડેકોરેશન થોડું ઘણું કરવું હતું, એટલે પછી મેં આવી રીતે આ ફેધર્સ લગાવ્યા. અને પેલો મણકો જે મેં લગાવ્યો હતો ને પીકોક ફેધરવાળો, એ મેં ઊંધો લગાવ્યો હતો, તો મેં કાઢીને પાછો લગાવ્યો. અને રાઇનસ્ટોન ચેઇન એ બી મેં મંગાવી હતી, તો મેં એ બી અહીંયા સાઈડે સાઈડે લગાવીને જોઈ તો ફાઇન લાગતી હતી, તો પછી મેં ત્યાં રાઇનસ્ટોન ચેઇન લગાવી. અને પછી આ છે મારો ફાઇનલ ઝૂલો. અને પછી આ જે છે ને એ લોટી જેમાં હું માખણ ભરીશ ભગવાનનું, તો મેં ઓલરેડી એકવાર જીએનસી માટે યુઝ કરી હતી, પણ એ કલર નીકળી જતો હતો, આમ પાક્કો કલર નહોતો ને એટલા માટે. એટલે પછી મેં આ નેક્સ્ટ ટાઈમ કલર કર્યો અને પછી આવી રીતે ડોટ્સ ને એવું બધું ફેન્સી જે મને સેટ થતું હતું, મને દિમાગમાં વિચાર આવતો હતો એ પ્રમાણે હું ડિઝાઇન બનાવતી જતી હતી. જોડે જોડે જીએનસી બી મને હેલ્પ કરી. કઈ જાય છે આપણે? કઈ જાય છે? કઈ જાય છે? મંદિર. કયાના મંદિર? કયા ભગવાનના મંદિર? રાધે કૃષ્ણ. તમે લોકો રેડી થઈ ગયા એન્ડ હવે જાય છે મંદિર. શટલમાં જાય છે. ફર્સ્ટ એક્સપિરિયન્સ છે અમારા લોકોનો, જોઈએ કેવો રહે છે.
બેબી.
જીવ કઈ જાય છે દીકુ? કઈ જાય છે આપણે? કઈ જાય છે? મંદિર. મંદિર કઈ છે?
રસ ભર્યો રે રાધા રાની લાગે, મહારાણી લાગે, મને પ્યારો પ્યારો યમુનાજી.
તો અમે ફાઇનલી મંદિર પહોંચવા આવ્યા. ફોર્ટી ફાઇવ મિનિટ્સ થઈ ગઈ because બહુ જ ટ્રાફિક હતો. વીસ મિનિટના રસ્તામાં ફોર્ટી ફાઇવ મિનિટ્સ થઈને તમે લોકો જુઓ કેટલી ભીડ છે અને ગાડીઓનું પાર્કિંગ તો ઓ બાપરે, જ્યાં સુધી દેખાય ને ત્યાં સુધી ગાડીઓ જ ગાડીઓ હતી, બાપરે. Will you do have? બેટા, આમ સીધું જો.
ગુડ. હા, આઈ રે મમ્મા.
જો જો મમ્મા અહીંયા છે, જો બધું કેવું છે.
જેન્સી, જો કાવ કઈ છે? જો આઈ રહી.
રાજે અહીંયા
કઈ ગઈ? જો કોણ છે? વિષ્ણુ છે, વિષ્ણુ ભગવાન, વિષ્ણુ ભગવાન, શેષના. હા, આમ જોઈ લે, તારો ફોટો પાડું. આમ જો જીયા. ત્રણ કલાક લાઈનમાં ઊભા રહ્યા અને પાંચ મિનિટ જ ખાલી દર્શન થયા. પછી અમને આમ નતા ઊભા રહેવા દેતા, પણ પછી અમે પાછા અંદર જઈને થોડી વાર શાંતિથી ભગવાનના દર્શન કરી લીધા. અમે ઘરે આવી ગયા. મેં ખીચડી અને શાક બી મૂકી દીધું, પણ મારે હજી માખણ બનાવવાનું બાકી છે અને વાગ્યા છે કદાચથી સાડા નવ થઈ ગયા. બહુ જ લેટ થઈ ગયું, પણ એ એક્સપિરિયન્સ હું કાલે શેર કરીશ, because અત્યારે બહુ જ થાકી ગઈ છું. તો હું છે ને ફર્સ્ટ ટાઈમ ક્રીમમાંથી માખણ બનાવું છું. જોઈએ કેવું બને. હું તમને લોકોને બતાવું કે બને છે કે નહીં બને. જેને મેં આટલી દીધું હતું દહીં નાખીને અને આવું થઈ ગયું. જો, બરોબર થઈ ગયું છે. હવે આને આમાં એડ કરીએ.
What are doing, madam?
માખણ બનાવું છું, મિક્સરમાં ના બન્યું. હવે ફાઇનલી દેશી મેથડ જોઈએ, બને છે કે નહીં. તું આગી જ સીપી કર. વાવ,
શાબાશી નહીં આપવાની? ગુડ જોબ હોય તો. ગુડ જોબ, શાબાશી આલો.
હમણાં શાબાશી કેવી આવી હતી હાર્દિકને? એવું કને ગુડ, એવું નહીં, ગુડ જોબ કહીને તે કેવું કર્યું તું ખબર નહીં.
શું આ શું બોલે બીજું?
પછી વાહ.
રાજવી, ફિનિશ ટાઈમ.
હમ બાર વાગી ગયા.
હા
તો જો, માખણ બની ગયું.
હા, તો થાવ બા, હેડો.
બરો, આ માખણ આટલું કાઢ લઉં આમાં. જો, જેવું આવડ્યું એવું બનાવ્યું મેં તો.
આનંદ ઉમંગ ભયો જય કનૈયા લાલ કી જય કનૈયા લાલ કી.
આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરધર કૃષ્ણ મુરારી કી, નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. તો આ તો એમ નંદ ઘેરા નંદ ભયો તો બહુ જ આમ સ્પેશિયલ સોંગ છે. અને એમની પછી અમે લોકોએ આરતી કરી, એમને માખણ ધરાવ્યું, જીયાએ બી ભગવાનને આરતી કરી. અને આગળ હજી તો જુઓ, જીયાન્સી ભગવાનને ખવડાવશે બી ખરી, એમને ઝુલાયા બી ખરા. કૃષ્ણા બોલ, એવું નહીં, happy birthday to you Krishna મામા, લવ you. માખણ ખાઈ લેજો કે માખણ ખાજો પ્લીઝ. હા કીધું, હારું જા કરશે મમ્મા. આ કર દે જીયા ટન. અલે વાવ, ક્યુટી પાઈ જેને. તો એ જે તમે જોયું ને એ ઘી હતું એન્ડ એ મેં માખણથી બનાવ્યું હતું. મતલબ જેટલું બી મેં વલોઈ વલોઈને માખણ રેડી કર્યું હતું એટલું મસ્ત નહોતું થયું, પણ શું કહેવાય, આગલે દિવસે મેં દોઢ કલાક કર્યું એન્ડ નેક્સ્ટ ડે સવારે બી મેં એક કલાક જેટલું એને વલોયું, પણ જેવું થયું એવું, પણ એટલીસ્ટ મારું ઘી બની ગયું. તો આટલું જ હતું આ વિડીયો માટે. I hope તમે લોકો જન્માષ્ટમી એન્જોય કરી હશે. સો વિડીયોને લાઈક કરજો, શેર કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. See you next, bye.